Bhadarvi Poonamના મેળાને 5 દિવસ જેટલો સમય થયો છે. બુધવારે ભાદરવી પૂનમ છે ત્યારે અંબાજી જતા માર્ગ પર જાણે કે માનવ સાંકળ રચાઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અંબાજીના માર્ગે બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા. જો કે આ વખતે મોટી સંખ્યામાં 52 ગજની ધજા પણ જોવા મળી. મેળાના 5 દિવસ દરમિયાન 21 લાખ જેટલા ભક્તો અંબાજી ખાતે પહોંચ્યા અને મા અંબાના દર્શન કર્યા, ધન્યતા અનુભવી. જો કે ભાદરવી પૂનમના દિવસે 25 લાખ જેટલા ભક્તો દર્શન કરે તેવી શક્યતા સેવાઈ રહી છે.
આજે ભાદરવી પૂનમના મેળાનો પાંચમો દિવસ છે અને હવે આ મેળાને પૂર્ણ થવામાં માત્ર 2 દિવસ બાકી છે. જો કે હમણાં સુધી વાત કરીએ તો 20 લાખ ઉપરાંતના જે શ્રદ્ધાળુઓ છે તે માતાજીના શરણે પહોંચ્યા છે અને હમણાં પણ અવિરતપણે યાત્રિકો જે છે લાલ ધજા પતાકાઓ લઈને બોલ મારી અંબે જય જય અંબેના નાદથી અંબાજી પહોંચી રહ્યા છે. હું આપને સભા મંડપનો જે દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું ત્યાં જે યાત્રિકો માતાજીના દર્શન માટે ઉમટી રહ્યા છે, જેને લઈને પોલીસ તંત્ર દ્વારા પણ યાત્રિકોને થક ના લાગે તે માટે બોલ મારી અંબે જય જય અંબેના નાદથી તેમને મંગળ પ્રવેશ પણ કરાવવામાં આવી રહ્યો છે. જો કે હમણાં સુધી તો 20 લાખ જેટલા શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શન કર્યા છે, પરંતુ હમણાં આ પાંચમો દિવસ છે અને હજી પણ જે અંબાજીને જોડતા જે ધોરીમાર્ગો છે ત્યાં પણ યાત્રિકો પોતાની લાલ ધજા પતાકાઓ અને રથ લઈને બોલ મારી અંબે જય જય અંબેના નાદથી આખી અંબાજીની ગિરિમાળાઓ સાથે અંબાજીનું મંદિર પણ બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી રહ્યું છે. Parag Agarwal, Zee Media, Ambaji.
તો ભાદરવી પૂનમના મેળામાં અનેક સેવા કેમ્પ તમે જોયા હશે.